એ કેરી વાળા આવી જાજો, કેરી વાળા આવી જાજો. એ કેસર વાળા આ બાજુ આવજો ભાઈ. હાલો ભાઈ, હાલો. સો, ચારસો, ચારસો પચીસ, પચાસ, ચારસો પચાસ, પંચોતેર, પાંચસો, પાંચસો આ થઈ ગયા પાંચસો. તું હામું જમાઈ પાંચસો રૂપિયા ઝાટકા. ઓય ટોપી.
તમારું નામ?
મારું નામ કાળુભાઈ બોરીચા, હું ભોલે બાબા ફ્રૂટ કંપનીમાંથી બોલું છું.
કાળુભાઈ, વાત કરવામાં આવે તો આ વખતે કેરીની આજે કઈ રીતે જાહેર હરાજી શરૂ થઈ, શું ભાવ રહ્યો, આખી વાત ટૂંકમાં કહી દઈએ.
આજે શુભ આરંભ થયો એમાં કેરી આજે બોક્સ દસ કિલોનું પાંચસો રૂપિયાથી લઈ અને સવા બારસો રૂપિયા સુધી કેરી વેચાણી.
ગયા વર્ષે કેવું હતું, આ વખતે વરહ કેવું રહ્યું, કેરી સામાન્ય માણસ ખાય કે નહીં, આખી વાત કહું.
આ સામાન્ય માણસને કેરી ખાવી આ વખતે બહુ મોંઘી પડશે એમ, કારણ કે આ વખતે ગયા વર્ષે જેટલો પાક હતો એના કરતાં આ વખતે ત્રીસથી પાંત્રીસથી ચાલીસ ટકા જ કેરી છે.
ગયા એનું કારણ?
એનું કારણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે.
ગયા વખતે ભાવ હું હતો, આ વખતે ભાવ શું રહે?
ગયા વખતે અમે કેરી ઓપનિંગને દિવસે ત્રણસો રૂપિયાથી લઈ અને છસો, સાતસો, આઠસો રૂપિયા સુધી વેચી હતી. આ વખતે ઓપનિંગમાં પાંચસો રૂપિયાથી લઈ અને સવા બારસો રૂપિયા સુધી કેરી વેચાણી.
ભાવ જળવાઈ રહેશે કે ડાઉન થશે?
ભાવ આના રેન્જમાં કેરી વેચાય એવી મને શક્યતા દેખાય.
આ કેરી કેટલી લાંબી હાલશે ચોમાસું?
આ કેરી પાંત્રીસ દિવસ કે ચાલીસ દિવસની સિઝન રહે. ગયા વર્ષે ત્રેસઠ દિવસની સિઝન હતી.
ઓકે, હાલો રેડી.